બપોરના વાગી જશે બે અને પાછો આવી ગયો છું વાડીએ. લાઇટ વહી ગઈ હતી દસ વાગે અને અત્યારે પાછી બે વાગે આવી ગઈ છે, તો પાછો સ્ટાર્ટ થઈ ગયો છું, વાડીએ આવી ગયો છું. અને ભાઈ જો રાજાભાઈને તો વાહ પાછળથી નીંદર ચડી ગઈ છે. હજી હુતા જ છે સવારના, હું જોઉં છું ક્યારનું હુતા જ છે. નળબર તો ઓકે ચાલુ જ છે બધું, તો ખાલી બટન મારવાનું છે અને પાણી સીધું કોકરો નાખી ફોલે અને સીધું પૈસે લાહાણ ભૂર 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 ભૂર. અને આ ભાઈ તો ખસખસાટ હોઈ ગયો છે. રાજા જુઓ જી, વાહ કોઈ ગરમ કોચનો ડામ દઈએ તો આને કંઈ શું કંઈ ખબર પડે? હે કલે જાવ ઓલું ભૂરું હતું. સારું તમને આપણે બતાવવાના છીએ હજી. અને જો વાડીનો નજારો મિત્રો, કલે જાવ ગા માતાજી આપણી સામું જોઈ રહ્યા છે. જો મકાઈ ખાઈને વાગુલે છે, પણ એ પાછળ નાની નાની વાસળીયું છે અને આ બાજુ મોટા ગા માતા છે. તો જોવો મિત્રો, ચાલો હવે કરી મોટર સ્ટાર્ટ. પાણી નળી પણ અહીંયા આપણે પાછળ દીધી છે. બાકા ચીકી થોમે ધોમ પાણી જાય એમ છે મિત્રો. અત્યારે તડકો પણ ધોમે ધોમ છે. અને હું તો નાઈને આવી ગયો છું ઘરેથી. આપણે ખોલ નાખી આ ડેલી અને આ પાણો થોડોક ટાસ્યો પાણો મૂકી દે અહીંયા, એટલે કાંઈ ઉપાધિ નહીં. અને હાલો મોટરને મારી પાટું પાટું નહીં બટન થી મારી અને કરી સ્ટાર્ટ. આ મોટર કરવાની છે ચાલુ, તો કરી જય માતાજી. હા હાલો રેડી ઓકે થઈ ગઈ ચાલુ મિત્રો. હવે આઈશામ પાણી જાહે. જો મારી પાસે દેખાડું, જો આ નળી પાથરી છે ને એ જાય છે ઝાડવામાં. પહેલાં આપણે લાલિયાને બધાને બહાર કાઢી, ક્યારના પકડા પૂક કરે છે. બે કોરથી અવાજ એટલી તો એ હવા વહી જાય એટલે તો અવાજ કરે છે, હું હું લખાના પકડો પક કરી ગયા છે. ચાલો બાંધ કાઢી હોય એને બિસાડી, એમ તો ક્યારે થઈ છે. હાલો નીકળો, હાલો નીકળો નીકળો, હાલો હાલો રમો બાય નીકળો. મિત્રો પાંચે પાંચ નીકળી ગયા છે. અને એક ભાઈ નવા મહેમાન તો અંદર થઈ ગઈ, નાના પડે, પછી થોડાક મોટા થઈ જાય ને પંદર દસ પંદર વીસ દીના, તે પછી એને બાણ કાઢ્યું રહ્યા. ના જો નીકળી ગયા છે લાલિયા બાય. ભૂરું પણ વાંથી હવા વહી ગઈ છે મિત્રો, એ પણ હજી હુતું છે. આંખ ખુલી કોમામાંથી જાગે તો હે થોડું થોડું. જો ઓલો તો ભાઈ સીધો મુરગી ભૂરી આગળ જ ગયો હે. એકલી ભૂરી વિના એને ન હાલે, પણ ખબર નથી ભૂરી એને લોસે સડાઈ દે. જો ભૂરી અંદર જો રાય મિત્રો, ભૂરીએ પાછું ઈંડું દીધું કે નહીં એ તો બતાવી તમને. ના ના મિત્રો હજી બે જ છે, જોરીએ દેખાય છે, એક આ ખૂણે છે ને એક પણ જો ભૂરીનું પાછળ બે જ છે, હજી નથી મૂક્યું દીધું ઈંડું. મૂકશે ખરા વેલા મૂડી. અને આ બધા સારો સરવા મળ્યા છે મિત્રો, મસ્ત મસ્ત. ભાઈ તો હજી હુતા જ છે. જો આ તો ધમે ધમ પાછળથી હવા વહી ગઈ છે લાગે છે એવું. હાલો નાકામ પાણી જાય આવી પહેલાં હું બધું સરખું વિસ્તાર કરું, અહીં નળી બળી સરખી તો રેડી. તો મિત્રો પૂરી હેઠે પાણી જાય છે. જો મેં નળી ઉપર મૂકી છે, મને ખબર નથી આ હુતી એટલે નીંદર એને બગાડી નહીં મેં, પણ જાગી તો ગઈ છે. પાણી જો એની પાછળ એને ખબર નહીં હોય એટલી નીંદરમાં જો જો હજી તો આખ્યું જો વાહે જો પીશે તો દેખો પીશે.
ऐसा मत करो मेरी जान।
પીના હો ગયા, પીછે દેખીએ પીછે. જો ખબર નથી મિત્રો એને. જો પાણી આવી, જો એમ બતાવ્યું તમને. હવે જો પહેલું છે, હવે હવે લગભગ ભાગશે. હા, ઓહો, જો ભાગી ગઈ, જો જાય.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બે ઊભી રે ભૂરી બેન, આ ભર્યો ક્યાં જાવ છો પૂછડી ભીની કરીને? લાલીએ જો હવે મિત્રો કા કેમ દાંત કાઢ્યા, શું થયું? ભૂરી હામાં જોયે જો, ભૂરી જો જાય. અંબીગી ગેટે બેન ગયા પૂછડી ભીની કરીને ઊભી પૂછડીએ. હાલો કલે જાવ, કેમ છો મજામાં? કાલે મિત્રો લાઇટ વહી ગઈ હતી, બે વાગે લાઇટ આવી હતી અને કાલે પણ સાત વાગે ટુકડું લસણ પી ગયું છે અને ખાતર પણ આપણે અહીંયા રાખી દીધું હતું કાલનું. અને હવે જોઈએ થોડુંક કાલે એવું થઈ જાય, થોડોક તડકો નહીં કે દસેક વાગે ખાતર નાખવાનું સ્ટાર્ટ કરવું છે. યુરિયા ખાતર અને સુપર ખાતર બે રાખી દીધું છે, ત્રણ થેલી છે, સાત વીઘામાં નાખી દેવાનું છે ખાતર. મારી આગળ છે લસણ, તમને આપણે બતાવી લસણ, તે પહેલાં જોઈ લ્યો પાછળનો મસ્ત નજારો. જો કેવા ગા માતાજી બધા મસ્ત તડકે બેઠા છે મિત્રો. પાછી ઠંડીનું આગમન પાછું થઈ ગયું થોડું ઘણું. જો હજી કોટ જેવું જેકેટ જેવું કાઢ્યું નથી, કારણ કે તડકો બહુ થોડોક ઓછો અત્યારમાં છે, ઠંડી વધારે છે એમ. અત્યારે ડેમનો કાંઠો નજીક છે, પાછો આ તો વલે એવો આવી ગયો, અત્યારે વલ વીડો છે. અને જુઓ તડકો મારે એકમાં તમને ખબર છે, આમ જોવાતો નથી, હવે તો તડકો નીકળવાની તૈયારી જ છે, પણ હજી થોડી ઠંડી છે, બહુ નહીં. આમાં પાછું પાણી વાળું છે, વધારે ઠંડો પવન આવે અને હાલે એવું નથી આમાં તો લસણમાં. એટલે દસ દસ સાડા દસથી સ્ટાર્ટ કરશું ખાતરમાં, બાપા આવી જાય એટલે નાખવાનું. જો અહીં ખાતું ઢાંકી દીધું ખાતર કાઢેલું, માથે ઢાંકી દીધું છે આવડું આ લુગડું, એટલે કૂતરા બૂતરા કંઈ હરી ન કરે અને ઠેલી બીલી કંઈ તોડવાની કોશિશ ન કરે. અને હાલો બતાવ્યું તમને લસણ, જોઈ લો લસણ આપણું. જો કાલે પાણી વેર્યું હતું, અત્યારે છે ગારો હજી. ચાલો પણ જોઈ લ્યો, પારે પારે હાલી નાખવાનું થાય ખાતર. ચાલો જોવો લસણ, તો જોવો મિત્રો આ રીતે પારે પારે આવેલા જ હું. અત્યારે થોડોક જે ગારો જણવે છે, જો તમને બતાવ્યું આપણે વિડીયોના માધ્યમથી. જો આવી તો પારે પારે હાલી નાખી દેવું ખાતર, દવા પણ હવે પારે પારે હાલીને છાંટી શીખાણી. જો લસણ વલ સારું કરી ગયું છે. આ મિત્રો બધું મોહકામાં લસણ છે, જુઓ એમ તો બધે આવું જ છે, જાજ આપણે સરખું જોવો એટલે તો બધે સારું જ લસણ છે મસ્ત એનું. જો ઓલા કેરામાં તો કંઈ ઘટે નહીં તરહિયા વાળામાં, એ બાજુ પણ તમને હમણાં જઈને બતાવી, બહુ મસ્ત લસણ છે. હાલો એ સાઈડ આવેલા જઈ. તો મિત્રો આ નાકા બધા કાલે પાયા છે. જો મારી પાછળ હજી બધા પાયેલા નાકા છે, દસ પંદર કેરા પાયા છે. આ બધા કેરા એ લગી પાઈ દે. જો નાકા આમથી આમ ખુલતા આવતા આ બધું પીતું આવતું. જો આ બધું પાઈ દીધું છે આ ક્લાસ. જો આ ફોલ છે. અને જો મિત્રો આ ત્રાસિયાનું લસણ, જો આ ક્લાસ વાલ થઈ ગયો મસ્ત એનો મોટો મોટો. જો આમાં જો ગાંઠિયા બંધાવા મળ્યા છે. હવે દોઢ મહિનાની રમત છે મિત્રો, લસણ પાકી જાય આપણું.
જો કેવું મસ્ત લાગી રહ્યું છે મિત્રો, કમેન્ટમાં જણાવી દેજો. કલે જાઓ જોઈ લ્યો. હાલો ઓલી કરાઈ બતાવી મિત્રો, એક કેરોના લાઈન થોડી તૂટી લીક થયેલું છે, પાણી સો કલાક આપણે પાણી વારતા હોય, સો કલાક તો નહીં, જ્યારે પાણી વારતા હોય ને એટલે એમાં પાણી જ્યાદ રાખતું નહીં. એ લસણનો વલ જુઓ તમે. તો આ સી મિત્રો કેરો, જ્યાં ક્યાંક લીક જ છે લાઈન થોડીક અમથી, થોડું થોડું પાણી જ્યાદ રાખે છે. જો શેવાર જેવું જામી ગયું ને, જો જો આમ કેરા ધૂળમાં જુઓ શેવાર જામી ગયો, એક સ્પેશિયલ શેવાર જ જુઓ હાવ. અને જો લસણનો વલ જોવો હોય, અને આ જો એનો દાંડર જુઓ મસ્ત એનું, જો કેટલું જાડું છે. અને પાણી નળીની પાકું જ છે. બાકી આ લસણ જુઓ ઘટે કાંઈ, કેવડો મોટો ગા ઓલા થઈ ગયો છે વલ, બહુ મસ્ત એને ઘાટું જાટલામાં. બાજુનો કેરમ જુઓ થોડું થોડું નીચું દેખાય. આ બાજુનો કેરમ જુઓ, આમાં તો પાણી જાય ગમે ત્યારે પાણી વાળતા ને બહુ પાણી જાય છે. જો લસણ તરાય એમ લસણ જુઓ. તો હાલો બનિયા રહી ગયો, હજી તો આપણે ખાતર નાખવાનું છે. જાઓ તો મિત્રો ગોંડલ આવી ગયો ઘીરે, તબિયત ખરાબ, દવા લેવો. જો દાઢો પડી આવ્યો છું અને વાળ પણ સેટિંગ કરી મસ્ત એના. અને જો હવે કાંઈક કામ સારું લાગી રહ્યું છે, તો ખંજર ખાઈ ગઈ હતી મિત્રો. આ સાઈડ કાંઈ નહીં, આ સાઈડ પૂરું આવો લાલ કરી નાખ્યો શહેરો. જોવો દવાઓ બેટીઓની દવા હોય કે કોણ જાણે, દવા છાંટતા લસણમાં એનું અસર બહુ કરી ગઈ મિત્રો. મગજ અઠવાડિયેથી હાવ ગાંડા તુર અને ખંજોર આજે આજે મોઢું હાવ શહેરો બગડી ગયો. આજકાલ સારું દવા લેવો હું મિત્રો. અને ગોંડલસી આવી ગયો છું બકરા વાડામાં. હમણાં લાઈવ આપણે જે બંધ કર્યું છે ને અત્યારે બનાવશું લોંગ વીડિયો. નાના નાના ભૂરિયા બતાવી તમને. જોવો જોવો જો ભગાડ્યા જો, આ નાનું ને હક નથી નાનું ને.
આવી ગયું છે.
હું કીધું તો પૂછડું ઉતર કરી <laughs> તો મૂકી દીધું જો. આયા ને લાઈન પર મિત્રો. આમ તો હકીકત જો મેં કીધું એમ જ કે પૂછડી અદર કરી મૂકી લીધી. કેવી આવી દૂધની વાસ આવી,
ના ના.
દૂધની તો વાસ આવી ગઈ ગાંડા. આને ભરીને મૂકી દઈ કા. તો કલે જ આ થોડુંક પાણી ભરી મૂકી દઈએ એટલે નાના નાના વાલિયા જાય ઊંડું હોય ને થોડું ખાડા જેવું પાણી પી લે. હાલો બતાવી તમને નાના નાના વાલિયા. એક સાથે ત્રણ છોટો મિત્રો, ત્રણે ત્રણ ભૂરિયા જો કેવા મસ્તીના છે. ડાયા ડાયા ડમરા, ડાયા ડમરા. નાનું એ હુંગી લીધા જાન મિત્રો. આની વાહેલી પૂંછડી હુંગી લીધી નાનું એ, આ નાનું એ. અરે my God, મોજીલો મિત્રો છે મિત્રો. નાનું બહુ મોજીલો હે. નાનું હોય આવે નહીં હો, નાનું પણ નાનું બચ્ચું ના શેડીએ. એમ કેમ બોલે? ના નાનું કે નાગનું બચ્ચું ના શેડીએ,
Very dangerous.
નકર ઈ આમ કરી છે.
<laughs> જો આ મૂતરે હાલે નાનું. હવે એ તું પૂછડી હું શું પેલું જાય એકી કરવી સાલા ને એકી પી લે તો એકી નથી પીવી. જો મિત્રો ના પડે હે નાનું. જો ઓલા પણ થપ્પો બેઠો ના પણ એટલે એક ચાંદ કો ચકર દેખો તમારા મોઢે. મિત્રો એક સાથે બે વાગ એક સાથે બંધ થઈ ગયા. શું પાછા આપણા વિડીયો બનાવી ત્યારે તો દગો થઈ જાય. હા, ગાડરા ગાડરાના બચ્ચા નાના નાના. જો મિત્રો ફૂલની અંદરમાં છે. હમણાં જોઈએ. જો પણ એ ખૂતું હે મિત્રો, એ તો બહુ ખતરનાક છે. પાસે જવાનું સીધું ભાગી જાય. ચાલો બતાવું તમને. પકડું નથી નાનું. હા પકડાઈ ગયું મિત્રો. આ મોઢ કર્યા બાજુ જો કેવું ડાયું છે મસ્તીનું ડાયું ડાયું ડમરું ધોરું ધોરું જલમું. જો કેવું મસ્તીનું છે મિત્રો. કલે જાવ બહુ ડાયું છે. આ તો એક નંબર છે. આ તો એકડો છે એકડો. આ હું વહાંથી હરી કરે મિત્રો, વહાંથી શર્ટ ફાડી નાખે એમ છે. તો કેવું મસ્ત છે. ભૂરી છે ભૂરો છો તો પૂછડી ધકી તો ભૂરો ન હોય.
ભૂરો. ભૂરો.
આ તો ભૂરો છે ભાઈ,
कैसी लगी आगे स्वाद?
નાનો નાનો ભૂરો, ડાયો ડાયો ભૂરો, ડાયો ડાયો ડમરો, નાનો નાનો ડમરો. બહુ મસ્તીનો છે મિત્રો. જો આખા નાના નાના વાલિયા છે, હજી મોટા ગાઢ બકરા નથી આવ્યા. આ નાનો ને જો આને કીડી સડી ગઈ છે વાંથી. જો અક્ષર નથી લેતો નાનું. જો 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 ભમરારો. જો પણ છે ફરતા ફરતા પાસે પાસે આવી છે ને ક્યાં
એ કાંઈ બેઠું ટટી ભાંગલી.
એ કોને કોને માર્યું તેને?
એટલે
બિસાડું ટાંગો ભાંગી નાખ્યો કોકે પાણો મારી.
મારું છે.
જો ઓલા પણ હે, જો પણ ઝાપા આગળ પણ હે અને અહીં છે પણ. જો
અલ્યા અલ્યા, છી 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 બપલે.
જો કેવો આ હુઈ ગયા, આરામ કરે હે. બધાય ભાગી ગયા. જો કલેજા જો અહીં પણ વાગોળ જો એક સાથે બે ગયા, એક સાથે બે ડાસીઓ હાલે હે ને. જોઈ લ્યો ફૂકણી બજાર ના. આ જો ખાવા હાટું જેલમાં હે પૈસા. આખું બંધ કરી મીંદડા મીંદડાના અવતારમાં ગાડડા આવી ગયા. ગાડડાના અવતારમાં મીંદડા આવી ગયા છે એમ.
哎呀，哎呀，妈咪，细点。
<laughs> જો કેવા એક રે ચલે જાઓ વિડીયો કરી એડિટિંગ હવે અને યુટ્યુબમાં ધમાકેદાર કરીને એન્ટ્રી કરી દઈએ છે, તમને પણ જોવાની મજા આવે. તો હાલો આવવાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને નવા મિત્રોને આ ચેનલ શેર કરી દો મિત્રો. એટલે નવા મિત્રો જોડે તમારી કમેન્ટ નાખવાનું ના ભૂલશો, તમને કઈ ટાઈપના વિડીયો જોવા ગમે છે. તો હાલો જય માતાજી. અને આ પૂછડી હુંગવાળા ભાઈ છે એની પણ એની તરફથી પણ જય માતાજી.